તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ વેબ સંકુલની રેવન્યુ તલાટીની Mains Mantra, એટલે કે રેવન્યુ તલાટીની મેઇન્સની પ્રિપેરેશન માટે વેબ સંકુલની બુક આવી ગઈ છે. આ છે GS 2, એટલે કે જનરલ સ્ટડીઝ બીજો પાર્ટની આ બુક છે, જેમાં કયા કયા સબ્જેક્ટ છે? તો કે bandharan છે, vignan and technology છે, nitishastra છે અને જાહેર વહીવટ છે અને Paryavaran. આ બધા સબ્જેક્ટ મેઇન્સ માટેના આમાં તમને મળી જશે. આગળ હું તમને દેખાડું કે કેવા કેવા પ્રશ્નો મેઇન્સમાં પૂછાય એવા આપેલા છે અને કઈ રીતે ઉત્તર લખેલા છે, ટોપિક વાઇઝ લખેલા છે, બધું હું તમને આગળ દેખાડું. પેજ ક્વોલિટી કેવી છે, ટોટલ કેટલા પેજની બુક છે, તો એના માટે તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. Revenue Talati Mains Mantra, એટલે કે રેવન્યુ તલાટીની મેઇન્સની પરીક્ષા માટે વેબ સંકુલની બુક આવી ગઈ છે, જેનો આ પાર્ટ 2 છે, જેમાં તમને bandharan અને રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ, vignan and technology, Paryavaran અને nitishastra, આટલા સબ્જેક્ટ તમને આ પાર્ટ 2માંથી મળી જશે, જેમાં તમને 1, 2, 3 ને 5 માર્કના વિષયવાર અને ટોપિકવાર પ્રશ્નો અને 5800થી પણ વધારે પ્રશ્નોને એના જવાબ છે મળી જશે. બુકને ઓપન કરશો, સૌથી પહેલાં ઇન્ડેક્સ આવશે અહીંયા, પછી અહીંયાથી શરૂ થશે bandharan. તો બંધારણના ટોપિક વાઇઝ, જેમ કે પહેલો ટોપિક છે ભારતીય બંધારણનો વિકાસ અને એની લાક્ષણિકતા, તો એના 1 માર્કના પ્રશ્નો અને એના જવાબ પહેલાં હશે. પછી એના 2 માર્કના પ્રશ્નો, આ બધા 2 માર્કના છે. પછી આ 3 માર્કના પ્રશ્નો અને એના પછીથી 5 માર્કના પ્રશ્નો, આ 5 માર્કના બધા પ્રશ્નો છે, બરાબર. પેજ ક્વોલિટીની વાત કરીએ તો પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે, તમને વાંચવાની પણ મજા આવશે એવી બુક છે. ત્યાર પછી ધારો કે ટોપિક છે અગત્યના બંધારણીય સુધારા, તો એના બધા પહેલા 1 માર્કના પ્રશ્નો, પછી 2 માર્કના પ્રશ્નો, 3 માર્કના, લાસ્ટમાં 5 માર્કના. અને 5 માર્કના પ્રશ્નો પણ મુદ્દાસર જવાબ આપેલા છે, એટલે તમને મેઇન્સમાં આ રીતે લખો તો સારા માર્ક્સ લઈ શકો એમ. અને જ્યાં જરૂર પડે ત્યાં આવા કોષ્ટકો પણ આપેલા છે. ઉપરાષ્ટ્રપતિ વિશેનું ચેપ્ટર છે, એમાં પણ 1, 2 ને 3 ને 5 માર્કના પ્રશ્નો. સંસદ વિશેના પ્રશ્નો, જો જેમ કે 3 માર્કનો પ્રશ્ન છે ભારતીય બંધારણના મુખ્ય સંઘીય લક્ષણો કયા કયા છે, તો ટોપિક વાઇઝ મુદ્દાસર જવાબ આપેલો છે. ન્યાયપાલિકા વિશેના પ્રશ્નો, સર્વોચ્ચ અદાલત, લોક અદાલત વિશેના પ્રશ્નો, બંધારણીય સંસ્થાઓના સત્તા, કાર્યો અને જવાબદારી. જો યુપીએસસી ને એસપીએસસી જેવી સંસ્થાઓને બંધારણીય સંસ્થાઓ તરીકે સ્થાપિત કરવાનું શું મહત્વ છે, તો એનો પણ ક્વેશ્ચન આન્સર આપેલા છે. અહીંયાથી શરૂ થાય છે જાહેર વહીવટ, એના બધા પ્રશ્નો છે.
જેમ કે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છે જે જે અગત્યની, એ બધાના પ્રશ્નો છે. અહીંયા છે જો આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એની મુખ્ય બે વિશેષતાઓ જણાવો, તો એ 2 માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે. જલ જીવન મિશનનો મુખ્ય લક્ષ્યાંક શું છે, તો એ 2 માર્કમાં પૂછાઈ શકે. મેક ઇન ઇન્ડિયાના 4 આધારસ્તંભ કયા છે, એ 2 માર્કમાં છે, એવી રીતે, બરાબર. પછી એમાં 5 માર્કના કેવા પ્રશ્ન પૂછાઈ શકે, જેમ કે આયુષ્માન ભારત મિશનના બે મુખ્ય ઘટકો કયા છે, તો એ તમારે આખું વિશ્લેષણ કરવું પડે. એવી યોજનાઓ વિશેના પ્રશ્ન છે. પછી આરટી એક્ટ વિશેનું ચેપ્ટર છે, એમાં પણ 1, 2 ને 3 ને 5 માર્કના પ્રશ્નો છે. આ vignan and technology અહીંયાથી શરૂ થાય છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો છે આ બધા. જેમ કે એકાદો ટોપિક આપણે જોઈએ, હા, સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, વિવિધ સંસ્થાઓને કાર્યક્રમ, તો એના બધા પ્રશ્નો છે. ડિફેન્સ સિસ્ટમ ને બધું, મંગળયાન વિશેના પ્રશ્નો છે, ચંદ્રયાનના પ્રશ્નો છે, ઉપગ્રહો વિશેના, ભારતની ઉર્જા નીતિ ચેપ્ટર છે, માહિતી અને સંચાર તકનીકો આઈસીટીના પ્રશ્નો છે, પર્યાવરણનો સબ્જેક્ટ અહીંયાથી શરૂ થાય છે, તો એના બધા પ્રશ્નો છે. જેમ કે પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડ, તો એના બધા પ્રશ્નો છે. વન અને વન્યજીવન સંરક્ષણ, એના વિશેના પ્રશ્નો, જેમ કે પ્રોજેક્ટ જો અહીંયા છે ચિપકો આંદોલન શું હતું, બરાબર, એલિફન્ટ કોરિડોર વિશેનો પ્રશ્ન છે, વનીકરણ, પ્રોજેક્ટ ટાઈગરના પ્રશ્નો છે, જળવાયુ પરિવર્તન, ગ્લોબલ વોર્મિંગ અને ઓઝોન ક્ષરણ. હવે જો તમારે આ બુકને પરચેસ કરવી હોય ને તો Websankul એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો ને એટલે આ બુકની જે એમઆરપી છે ને એના કરતાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ સાથે આ બુક તમને Websankul એપ્લિકેશન ઉપરથી મળી જશે, બરાબર. આપત્તિ વ્યવસ્થાપન, ભૂકંપ ને બધાના પ્રશ્નો છે. જો અહીંયા લખ્યું છે કચ્છ ભૂકંપ 2001 ગુજરાતના આપત્તિ વ્યવસ્થાપન અભિગમ માટે ટર્નિંગ પોઈન્ટ કેવી રીતે સાબિત થયો, તો એ તમારે અહીંયા સમજાવવાનું છે. લાસ્ટમાં nitishastra સબ્જેક્ટ છે, આ રહ્યું nitishastra, તો એના બધા જેમ કે જાહેર સેવામાં શિસ્ત અને નીતિમત્તા, એથિક્સ વિશેના પ્રશ્નો છે.
ટોટલ પેજીસની જો વાત કરીએ તો 627 પેજની ટોટલ આખી બુક છે. વેબસંકુલ એપ્લિકેશનમાંથી તમે આ બુકને મેક્સિમમ ડિસ્કાઉન્ટ સાથે, એમઆરપી કરતાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ સાથે પરચેસ કરી શકશો. વિશેષતાઓ તો કે એક તો તલાટી મેઇન્સ માટેનું છે, નવા સિલેબસ મુજબ અપડેટેડ માહિતી છે, 1, 2 અને 5 માર્કના પ્રશ્નો છે, 5800થી પણ વધારે પ્રશ્નો આન્સર સહિત આમાં આપેલા છે. તો ફરી મળીશું કોઈ નવી બુકના રિવ્યૂ સાથે, ત્યાં સુધી નવા લોકો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, bye bye.